આત્મદેવ બ્રાહ્મણ નો મોક્ષ. સૂતે કહ્યું, પછી ભક્તવત્સલ ભગવાન કે જે વનમાળા ધારણ કરે છે, મેઘ સમાન શ્યામ છે, પીતાંબર પહેરે છે, મનોહર છે, કંદોરા કંદોરાના ઘેરાવથી સુંદર લાગે છે, ઝળકતા મુકુટ અને કુંડળ ધારણ કરે છે, ત્રણ સ્થળેથી વક્ર હોય સુંદર લાગે છે, સુંદર કૌસ્તુભમણીથી શોભિત છે, કરોડો કામદેવ સમાન રૂપાળા છે, હરિચંદનથી અચાળેલા છે, પરમ આનંદ અને ચૈતન્યમય મૂર્તિવાળા છે, મધુર છે, મુરલીને ધારણ કરે છે. તે ભગવાને ભક્તોના ચિત્તમાં અલૌકિક ભક્તિ જોઈ પોતાના લોકને ત્યાગ કરી તેઓના નિર્મળ હૃદયમાં પ્રવેશ કર્યો. વૈકુંઠમાં વાસ કરનારા ઉદ્ધવ વગેરે ભક્તો ગુપ્ત સ્વરૂપે ત્યાં આવી કથા સાંભળવા બેઠા. તે સમયે જય જય શબ્દ થવા લાગ્યા. બધા ભક્તિના અલૌકિક રસમાં તરબોળ થઈ ગયા. અબીલ ગુલાલ પુષ્પોની વૃષ્ટિ થઈ. વારંવાર શંખધ્વનિ પણ થવા લાગ્યા. તે સભામાં બેઠેલાઓને દેહ, ઘર તથા પોતાના સ્વભાવનું ભાન રહ્યું નહીં. આવી તન્મય અવસ્થા જોઈ નારદજી કહેવા લાગ્યા, હે નારદજીએ કહ્યું, હે મુનીશ્વરો, સપ્તાહ શ્રવણનો આ અલૌકિક મહિમા મેં આજે જોયો. આ કથાથી તો પૃથ્વી પર જેઓ મૂઢ અને શઠ છે તેઓ પણ તેમજ પશુઓ પણ અત્યંત નિષ્પાપ થઈ જાય છે. માટે આ કલયુગમાં મનુષ્યલોક વિશે ચિત્તને શુદ્ધ કરવા માટે આ કથા જેવું પવિત્ર અને પાપોના સમૂહનો નાશ કરનારું બીજું કોઈ સાધન પૃથ્વી ઉપર નથી. હવે આપ મને કહો કે આ કથામય સપ્તાહ યજ્ઞથી કોણ કોણ શુદ્ધ થાય છે? ખરેખર આપ કૃપાળુએ લોકહિતનો વિચાર કરી આ કોઈ નવીન માર્ગ પ્રગટ કર્યો છે. સનતકુમારોએ કહ્યું કે જે મનુષ્યો સર્વદા પાપ કરનારા, સદા દુરાચારમાં આસક્ત, કુમાર્ગે ચાલનારા, ક્રોધરૂપી અગ્નિથી બળી રહેલા, કુટિલ તથા કામી હોય છે, તેઓ આ કલયુગમાં સપ્તાહ યજ્ઞથી પવિત્ર થાય છે. જેઓ સત્યથી રહિત, માતા પિતાને દૂષણ લગાડનારા, તૃષ્ણાઓથી વ્યાકુળ, આશ્રમ ધર્મથી ભ્રષ્ટ, દંભી, મત્સરવાળા અને સિંહ હિંસક હોય છે, તેઓ પણ આ કલયુગના સપ્તાહ યજ્ઞથી પવિત્ર થાય છે. જેઓ પાંચ પ્રકારના ઉગ્ર પાપ કરનારા, છળ કપટ કરનારા, ક્રૂર, પિશાચો જેવા નિર્દય, બ્રાહ્મણોના ધનથી પુષ્ટ અને વ્યભિચાર કરનારા હોય છે, તેઓ પણ કલયુગમાં સપ્તાહ યજ્ઞથી પવિત્ર થાય છે.
જે શઠ લોકો મન, વચન અને શરીરથી નિત્ય આગ્રહપૂર્વક પાપ કરતા રહે છે અને નિત્ય પારકા ધનથી જે પુષ્ટ થતા હોય છે, મલિન અને દુષ્ટ આશ્રયવાળા હોય છે, તેઓ પણ કલયુગમાં આ સપ્તાહ યજ્ઞથી પવિત્ર થાય છે. આ વિશે એક પુરાતન ઇતિહાસ અમે તમને કહીએ છીએ, જેના માત્ર શ્રવણથી જ પાપોનો નાશ થાય છે. પૂર્વે તુંગભદ્રા નદીને કિનારે એક ઉત્તમ નગર હતું, જ્યાં સર્વ વર્ણો સર્વધર્મપૂર્વક સત્યનારાયણ અને સત્કર્મ તત્પર હતા. તે નગરમાં આત્મદેવ નામે બ્રાહ્મણ રહેતો હતો, જે સર્વ વેદોમાં કુશળ, શ્રોત તથા સ્માર્ત કર્મોમાં પ્રવીણ, બીજા સૂર્ય જેવો તેજસ્વી હતો. તે ધનવાન હોવા છતાં ભિક્ષાથી જીવી જીવી ભિક્ષાથી જીવી હતો જીવી રહ્યો હતો. તેને ધુંધલી નામે એક સુંદર અને કુલીન સ્ત્રી હતી. તે પોતાના જ વચન ઉપર આગળ અડગ રહેનારી હતી. તે લોકોની વાતો કરવામાં આસક્ત અને ક્રૂર સ્વભાવની અને બહુ બોલનારી, ઘરકામમાં સુરી, કૃપણ અને કલહપ્રિય હતી. એ એ પ્રમાણે તે દંપતી પ્રેમથી રહેતા હતા અને આનંદ કરતા હતા, તો પણ તેમને ધન, વિષયભોગ કે ગૃહાદિ સુખ આપતા ન હતા. પાછલી ઉંમરે પહોંચતા તેમણે સંતાન પ્રાપ્તિ માટે પુણ્ય કર્મોનો આરંભ કર્યો. તેઓ દીનજનોને ગાયો, પૃથ્વી, સુવર્ણ તથા વસ્ત્રોના નિત્ય દાન દેવા લાગ્યા. આમ તેમણે ધર્મમાં જ ધનનો અડધો ભાગ ખર્ચી નાખ્યો, તો પણ પુત્ર કે પુત્રી કંઈ થયું નહીં. તેથી તે બ્રાહ્મણ ઘણો ચિંતાતુર રહેવા લાગ્યો. એક સમયે તે બ્રાહ્મણ દુઃખથી ઘરનો ત્યાગ કરી વનમાં ચાલ્યો ગયો અને મધ્યાહન કાળે તરસ્યો થવાથી એક તળાવ પર ગયો. સંતાનના દુઃખથી દુર્બળ થયેલો તે બ્રાહ્મણ પાણી પીને ત્યાં બેઠો. તેવામાં બે ઘડી પછી એક કોઈ એક સંન્યાસી ત્યાં આવ્યો. પાણી પી રહેલા તે સંન્યાસીને જોઈ બ્રાહ્મણ તેની પાસે ગયો અને તેના ચરણમાં નમન કરી નિશ્વાસ નિઃશ્વાસ નાખતો સામે ઊભો રહ્યો. સંન્યાસીએ કહ્યું કે હે બ્રાહ્મણ, તું રડે છે કેમ? તને કઈ મોટી ચિંતા છે? તારા દુઃખનું કારણ તું મને જલ્દી કહે. બ્રાહ્મણે કહ્યું કે હે ઋષિ, મારા પૂર્વના પાપોથી સંચિત દુઃખને હું શું કહું? મારા પૂર્વજો, મારા પિતૃઓ મેં આપેલ અંજલિઓના જળને તેમની ચિંતાથી નીકળતા શ્વાસથી કંઈક ગરમ કરીને પીએ છે. મેં આજે મેં આપે અન્નાદિ દેવો કે બ્રાહ્મણો પ્રીતિથી સ્વીકારતા નથી. હું સંતાન દુઃખથી મૂંઝાઈ પ્રાણ ત્યજવા અહીં આવ્યો છું.
પ્રજા રહિત જીવનને ધિક્કાર છે, પ્રજા વિનાના ઘરને ધિક્કાર છે, પ્રજા રહિત ધનને ધિક્કાર છે, અરે સંતતિ વિનાના કુળને પણ ધિક્કાર છે. જે ગાયને હું પાળું છું તે સર્વથા વાંઝણી રહે છે, જે ઝાડને હું વાવું છું તે પણ વાંઝ્યું રહે છે, જે ફળ મારે ઘેર આવે છે તે પણ તરત નાશ પામે છે. આ રીતે ભાગ્યહીન, સંતાનહીન એવા મારે જીવવાનું શું કામ? એમ કહી તે બ્રાહ્મણ દુઃખથી પીડાઈને તે સંન્યાસી પાસે મોટેથી રડવા લાગ્યો અને તેટલે તે સંન્યાસીના મનમાં ઘણી જ દયા આવી અને તે યોગી સંન્યાસીએ તે બ્રાહ્મણના લલાટમાં લખાયેલી અક્ષરમાળા વાંચી લીધી. સર્વ જાણી લીધા પછી તે બ્રાહ્મણને આમ વિસ્તારથી કહ્યું. સંન્યાસીએ કહ્યું, તું પ્રજાથી ઈચ્છારૂપ અજ્ઞાન છોડી દે. કર્મની ગતિ મહાબળવાન છે. વિવેકનો આશ્રય કરી સંસારની વાસના તું ત્યજી દે. હે બ્રાહ્મણ, તું સાંભળ, મેં તારું પ્રારબ્ધ આજે જોઈ લીધું છે. સાત જન્મો સુધી તને પુત્ર નથી જ નથી જ. પૂર્વે સગર રાજા અને અંગ રાજા સંતતિથી દુઃખી દુઃખ પામ્યા હતા. માટે હે બ્રાહ્મણ, કુટુંબની આશા તું હવે મૂકી દે, કેમ કે સંન્યાસમાં જ સર્વથા સુખ છે. બ્રાહ્મણે કહ્યું, મને વિવેકની શું થાય? બળાત્કારે પણ તમે મને પુત્ર આપો, નહીં તો શોકથી મૂર્છિત થઈ તમારી આગળ હું પ્રાણ ત્યજીશ. પુત્ર પુત્ર પુત્રાદિના સુખ વિના સંન્યાસ શુષ્ક જ છે. લોકમાં તો પુત્ર પૌત્રાદિથી ભરપૂર એવો ગૃહસ્થાશ્રમ રસયુક્ત છે. બ્રાહ્મણનો એવો આગ્રહ જોઈ તે સંન્યાસીએ કહ્યું, વિધિના લેખ ભૂંસવાથી ચિત્રકેતુ દુઃખ પામ્યો હતો, જેના ઉદ્ધમ હવે હણી નાખ્યા હોય છે. તેવા મનુષ્ય પેઠે તું પુત્રની સુખ નહીં પામે, તો પણ હઠ કરે છે અને માંગી જ રહ્યો છે, તો તને હું શું કહું? પછી એ બ્રાહ્મણનો આગ્રહ જોઈ તે સંન્યાસીએ તેને એક ફળ આપ્યું અને કહ્યું કે આ ફળ તું તારી પત્નીને ખવડાવજે, તેથી પુત્ર થશે. એક વર્ષ સુધી તારી પત્નીએ સત્ય, પવિત્રતા, દયા, દાન અને એક વખત ભોજન કરવું, તેથી અત્યંત નિર્મળ પુત્ર થશે. એમ કહી સંન્યાસી ત્યાંથી જતો રહ્યો અને તે બ્રાહ્મણ પોતાની ઘેર આવ્યો. તેણે પોતાની પત્નીના હાથમાં પે પેલું ફળ આપ્યું ને પોતે ક્યાંક બહાર ગયો. તેની કુટિલ સ્ત્રી સખી આગળ રડવા લાગી અને અરે અરે રે, મને ચિંતા થાય છે કે આ હું આ ફળ ખાઈશ નહીં, કેમ કે ફળ ખાવાથી ગર્ભ રહે છે અને ગર્ભથી પેટ વધે છે, પેટ વધવાથી ખોરાક ઓછો લેવાય છે અને ખોરાક ઓછો લેવાથી આસક્તિ આવે ને અશક્તિ આવતા ઘરનું કામ શી રીતે થાય?
દેવયોગે કદાચ ગામમાં ધાડ પડે તો ગર્ભિણી શી શી રીતે નાસી શકે? જો ગર્ભ શુકદેવજીની પેઠે લાંબો વખત પેટમાં જ રહે તો પછી તેને પેટમાંથી બહાર કેવી રીતે કઢાય? જો ગર્ભ આડો આવે તો મારું મરણ જ થાય. પ્રસૂતિનું દારૂણ દુઃખ સુકોમળ એવી હું કેમ સહન કરી શકું? વળી હું અશક્ત થાવ ત્યારે મારી નણંદ ઘરમાંથી મારું સર્વસ્વ લઈ જાય. વળી સત્ય પવિત્રતાદિ નિયમો પાળવા પણ કઠણ જણાય છે. તેમજ જેને બાળક જન્મ્યા હોય તે સ્ત્રીને બાળક રમાડવામાં તથા પાળવામાં પણ દુઃખ જ રહેલું છે. માટે હું માનું છું કે વાંઝણી કે વિધવા સ્ત્રી જ સુખી છે. આવા કૃતર્થોને લીધે તે ફળ તેણે ખાધું નહીં અને તે પતિએ ફળ આ ખાધું પતિએ ફળ ખાધું એમ પૂછ્યું ત્યારે તેણે કહ્યું કે ખાધું છે. એક સમયે તેને બહેન સ્વેચ્છાએ તેને ઘેર આવી ત્યારે તેની આગળ તેણે સર્વ કહ્યું અને જણાવ્યું, મને આ મોટી ચિંતા છે, હે નાની બહેન, હું શું કરું? આ દુઃખથી હું દુર્બળ થઈ ગઈ છું. ત્યારે તેની બહેને કહ્યું કે મને ગર્ભ રહ્યો છે, પ્રસવ પછી હું તને તે આપીશ. માટે તેટલા સમય સુધી જાણે તું સગર્ભા હો તેમ ગુપ્ત રીતે ઘરમાં સુખથી રહે. મારા પતિને તું ધન આપજે એટલે તે તને બાળક આપશે. આપણે એવી યુક્તિ કરીશું કે જેથી લોકો કહેશે કે આનો બાળક છ મહિનાનું થઈને મરી ગયું અને હું નિત્ય તારે ઘેર આવીને તે બાળકને ધવડાવી પોષણ કરીશ. પેલું ફળ પરીક્ષા માટે હમણાં તું ગાયને ખવડાવી દે. ધૂંધલીએ તે સર્વ પોતાના સ્ત્રી સ્વભાવથી તેમ જ કર્યું. પછી સમય થતાં તે સ્ત્રીએ ધૂંધલીની બહેને બાળકને જન્મ આપ્યો એટલે તેનો પિતા તે બાળકને લાવી એકાંતમાં ધૂંધલીને આપી ગયો. ધૂંધલીએ પોતાના પતિને જણાવ્યું કે મેં સુખપૂર્વક પુત્રને જન્મ આપ્યો છે. ત્યારે લોકોને પણ આત્મદેવને ત્યાં સંતાન થવાથી સુખ થયું. આત્મદેવે પોતાના પુત્રના જાતકર્મ સંસ્કાર કરી બ્રાહ્મણોને દાન આપ્યા. તેના દ્વાર આગળ ગીત અને વાદિત્રોના ધ્વનિ અને પુષ્કળ મંગળ ક્રિયાઓ થઈ. તે પછી ધૂંધલીએ પોતાના ધણીને કહ્યું કે મારા સ્તનમાંથી ધાવણ નથી, આ રીતે હું ધાવણ વિનાની છું, પણ કોઈ બીજી સ્ત્રીના ધાવણથી મારા બાળકને શા માટે પોષું? કારણ કે મારી બહેનને જ હમણાં જ સુવાવડ આવી અને તેનો પુત્ર મરી ગયો છે, તેને બોલાવીને આપણા ઘરમાં રાખો.
તે તમારા બાળકનું પોષણ કરશે. અને તેના પતિએ પુત્રની રક્ષા કરવા માટે તે પ્રમાણે સર્વ કર્યું. માતાએ પુત્રનું ધુંધુકારી એવું નામ પાડ્યું. પછી ત્રણ મહિના પછી ગયા એટલે પેલી ગાયે એક પુત્રને જન્મ આપ્યો કે જે સર્વાંગે સુંદર, દિવ્ય, નિર્મળ અને સુવર્ણ સમાન કાંતિવાળો હતો. બ્રાહ્મણ આત્મદેવે તેને જોઈ પ્રસન્ન થયો અને તેને જાતે તેને પુત્ર સંસ્કારો કર્યા. સર્વ લોકો એ આશ્ચર્ય જાણી તેને જોવા માટે ત્યાં આવ્યા અને કહેવા લાગ્યા, હમણાં તો આ આત્મદેવનો ભાગ્યોદય થયો છે. જુઓ, આ એક આશ્ચર્ય છે કે ગાયે પણ દેવ સમાન રૂપવાળા પુત્રને જન્મ આપ્યો, પણ તેના રહસ્યને દેવયોગે કોઈએ જાણ્યું નહીં. આત્મદેવે એ પુત્રને ગાય સરખા કાનવાળો જોઈ તેનું નામ ગોકર્ણ રાખ્યું. કેટલોક સમય પછી તે બંને પુત્ર તરુણ થયા અને ગોકર્ણ પંડિત અને જ્ઞાની થયો, ત્યારે ધુંધુકારી મહાદુષ્ટ થયો. તે સ્નાન શૌચ ક્રિયા કરતો નહીં, અભક્ષ્ય ખાતો, ક્રોધ મારી ક્રોધ મારી નાખ્યો છે. આ કારણથી હું ક્રોધ કરતો, દુષ્ટ દાન દેતો, મુર્દાના હાથનો સ્પર્શ થયેલું પણ જમી લેતો, ચોરી કરતો, સર્વ મનુ મનુષ્યોને દ્વેષ કરતો, પારકા ઘર સળગાવી દેતો, છોકરાઓને રમાડવા માટે લઈ જઈને એકદમ કૂવામાં નાખી દેતો, હિંસા કરતો, શસ્ત્રો ધારણ કરતો, ગરીબને આંધળાઓને દુઃખ દેતો, ચાંડાળો સાથે સ્નેહ કરતો, હાથમાં શિકાર પકડવાનું દોરડું રાખી કૂતરાની ટોળી સાથે ફરતો રહેતો. તેણે વેશ્યાના કુસંગથી પિતાના ધનનો નાશ કર્યો. એક સમયે તો માતા પિતાએ મારી કૂટીને પોતે બધા વાસણો લઈ ગયો અને તેનો પિતા બિચારો ધનહીન થઈ પોક મૂકીને રડવા લાગ્યો. વાંઝિયાપણું સારું, પણ દુષ્ટ પુત્ર દુઃખદાયી છે. અરે રે રે, હું ક્યાં રહું, ક્યાં જાઉં? મારા દુઃખને કોણ દૂર કરે? હાય, મારા ઉપર આ દુઃખ આવી પડ્યું. આ બધું આ દુઃખથી હું પ્રાણ ત્યજીશ. તે સમયે જ્ઞાની ગોકર્ણ ત્યાં આવ્યો અને વૈરાગ્ય દર્શાવતો પિતાને બોધ આપવા લાગ્યો. ગોકર્ણે કહ્યું કે હે પિતા, ખરેખર સંસાર અસાર છે અને અત્યંત દુઃખરૂપ છે, મોહમાં નાખનારો છે. કોનો પુત્ર, કોનું ધન? જે મનુષ્ય આસક્તિ રાખે છે તે હંમેશા બળ્યા કરે છે. ઇન્દ્ર કે ચક્રવર્તીને પણ કંઈ સુખ નથી. સુખ તો કેવળ વિરક્ત થઈ એકાંતમાં જીવનારા મુનિને જ છે. તમે આ મારો પુત્ર છે એવું અજ્ઞાન ત્યજી દો. મોહથી નરકની પ્રાપ્તિ થાય છે અને આ શરીર તમે ત્યારે નાશ પામશે જ. માટે સર્વ ત્યજીને વનમાં જાઓ. ગોકર્ણના એ વાક્ય સાંભળી વનમાં જવા ઈચ્છતો પિતા બોલ્યો કે હે તાત, વનમાં મારે શું કરવું તે તું વિસ્તારથી કહે. હું મૂર્ખ કર્મવશ સ્નેહપાશ વડે બંધાઈને અપંગની પેઠે ઘરરૂપ અંધારા કૂવામાં પડ્યો છું. હે દયાનિધિ, તું મારો અવશ્ય ઉદ્ધાર કર. ગોકર્ણે કહ્યું કે હે પિતા, હાડ માંસ અને રુધિરવાળા આ શરીરને વિશે તમે અહમ બુદ્ધિ ત્યજી દો. સ્ત્રી પુત્રાદિની મમતા સદા છોડી દો. આ જગતને નિત્ય ક્ષણભંગુર સમજો. વૈરાગ્યના રામ રાગમાં રસિક બનો, ભક્તિનિષ્ઠ થાઓ. તમે નિત્ય કર્મ ધર્મ સેવો, લોકાચાર ત્યજો, સત્પુરુષોને સેવો, કામ તૃષ્ણા છોડો, પારકા દોષ ગુણનો વિચાર પડતો મૂકી સત્વર ભગવત સેવાનું તથા કથાના રસનું પાન કરો. એ પ્રમાણે પુત્રના કહેવાથીને લીધે સાઠ વર્ષનો તે આત્મદેવ ઘર છોડીને સ્થિર બુદ્ધિવાળો થઈને વનમાં ગયો. ત્યાં હંમેશા હરિભક્તિમાં તત્પર રહી નિયમપૂર્વક દશમ સ્કંદના પાઠથી શ્રીકૃષ્ણને પામ્યો.